Vastu માત્ર ભૂમિનું હોય એવું નથી, વાસ્તુ શરીરનું પણ હોઈ શકે છે. સાહેબ, શું નામ છે આપનું? હાજી, આ મોટી મોટી મૂછોવાળા ભાઈ, શું નામ તમારું? જોશી સાહેબ. જોશી સાહેબ, જ્યારે આપણે વ્હીકલ લઈને નીકળીએ છીએ તેવે વખતે કોઈક આપણી પાછળ એની ગાડી લઈને નીકળે છે અને જો એ વધારે પડતા હોર્ન મારે 2, 4, 5 વખત તો આપણે ગુસ્સે થઈ જઈએ છીએ. આમાંથી કેટલા ગુસ્સે થાય છે? થઈ જઈએ છે ને? હિન્દુસ્તાનમાં અને પરદેશમાં આમાંથી ઘણા બધા ગયા હશે. ફરક શું છે ખબર છે? આપણે જ્યારે દીપકભાઈ આપણે ઘેર તૈયાર થઈએ છીએ ને બહાર જવા માટે, તો એટેચથી થઈએ છીએ અને ગાડીમાં બેસીને ઉતાવળ કરીએ છીએ. એ લોકો તૈયાર જલ્દી થાય છે અને ગાડી શાંતિથી ચલાવે છે. આટલો ફરક છે. માટે આ જ્યારે આપણી પાછળ કોઈ હોર્ન વગાડે છે ને, તે વખતે જ્યારે આપણે ગુસ્સે થઈ જઈએ છીએ, એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક આપણું બીપી અપડાઉન થાય છે. તો એ પણ આપણા શરીરનું જે વાસ્તુ છે એ ઇમ્બેલેન્સ કરે છે. તો એના માટે શું કરવું જોઈએ? કંઈ જ નહીં, દરરોજ દરરોજ સવારથી સાંજ સુધીમાં 4થી 5 વખત તમારી આંખોમાં જો પાણી છાંટશો ને સાહેબ, તો હું એવું માનું છું કે ગુસ્સો આવવાનો બંધ થઈ જશે.
હું કોઈ નિર્ણય લઈ લઉં પછી મને એમ થાય કે સાલું આ ઝડપ કરી, તો આ નિર્ણય લેવાની જે પ્રક્રિયા છે એમાં સ્થૂળતા લાવવા માટે, એમાં સંયમતા લાવવા માટે કયા માનસિક ઉપાયો, મનને કેવી રીતે એના તરફી નિર્ણયમાં જે સ્થિરતા લાવવી જોઈએ એ માટે આપના માર્ગદર્શન મેળવવા માગું છું.
પરમાર સાહેબ, કોઈ એક વ્યક્તિને ગુસ્સો આવતો હોય, એસ્ટ્રોલોજર તરીકે હું કહું છું, હવે કોઈ એક વ્યક્તિને ગ્રહો જોઈને હું એમ કહું કે તમને ગુસ્સો બહુ આવે છે, એટલે કે ના બાપુ. પછી હું કહું કે ક્યારેક આવે છે, ના બાપુ. કોઈક દાડો તો ગુસ્સો કરો છો, ના બાપુ. ક્યારેક ક્યારેક આવી જાય, ના બાપુ. સેજે ગુસ્સો નથી, અરે ના પાડીને બાપુ ગુસ્સો નથી કરતો. તો આ શું કર્યું? તો આ શું કર્યું? જ્યારે જે વ્યક્તિને ખબર છે કે મને ગુસ્સો આવે છે, એ વ્યક્તિ એનો ગુસ્સો કંટ્રોલ કરી શકશે. તમને જ્યારે ખબર છે કે તમે ક્યાંક ને ક્યાંક નિર્ણય શક્તિમાં અથવા તો નિર્ણય લેવામાં ક્યાંક ભૂલ કરો છો, તો જો એના ઉપર મંથન કરશો, વિચાર કરશો, તો ચોક્કસ હું ગેરંટી આપું છું કે તમે તમારા નિર્ણયોમાં સારો સુધારો લાવી શકશો. પણ એ યાદ રાખજો, કોઈ પણ વિધિ વિધાનમાં પડશો નહીં, કોઈ પણ ગ્રહના નામે ગોટાળે ચડશો નહીં. બસ માત્ર તમારા પોતાનામાં જ વિશ્વાસ રાખો, ચોક્કસ તમારી નિર્ણય શક્તિ વધશે, વધશે, વધશે અને વધશે. હવે એની સામે ખાલી એટલું કરો ઉગતા સૂર્યને પૂજવાનું છે, પાણી નથી ચડાવવાનું. ઉગતા સૂર્યને પૂજવાનું છે. એટલે ઉગતા સૂર્યની સામે બે હાથ આમ રાખો, આમ હાથ રાખો અને ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ 11 વખત મનમાં બોલો. બે હાથ ભેગા કરો, મોઢા ઉપર લગાડો, યાદશક્તિ વધશે, એનર્જી વધશે, લસ્ટર વધશે અને તમે જે ઈચ્છો છો એ બધું જ થશે. પણ ઉગતા સૂર્યના દર્શન કરવા જોઈએ.
મારું નામ તુષાર સોલંકી છે. આપણા વિચારોને સ્ટેબલ કઈ રીતે કરી શકાય? રોજ નવા નવા વિચારો આવતા હોય પણ એની પર કંઈ એક્શન ના લઈ શકાય.
ગુડ, બેસો. એની ઉંમર છે વિચારો આવવાની, કયા આવે છે ને કેવા આવે છે નહીં પૂછવાનું, પણ વિચારો આવે છે અગત્યનું છે. હવે વાત એવી છે કે જે વ્યક્તિની વિચાર શક્તિ, એટલે માની લો કે ઘણી વખત આપણે આમ કરી નાખીએ, આમ કરી નાખીએ, આમ કરી નાખીએ, હજી એ પૂરું ના થયું ત્યાં સુધી બીજા વિચારો આવે. તો એવી વ્યક્તિઓએ યાદ રાખવાનું કે તમારે સોમવારે શક્ય હોય તો ઠંડુ દૂધ પીવું. સોમવારે ઠંડુ દૂધ પીવાથી તમારો ચંદ્ર કંટ્રોલ થશે અને તમારો ચંદ્ર કંટ્રોલ થશે તો તમારું મન કંટ્રોલ થશે અને તમારું મન કંટ્રોલ થશે તો તમારા વિચારો ઉપર પણ તમે કંટ્રોલ મેળવી શકશો. માટે સોમવારે ઠંડુ દૂધ પીવું. દૂધ પીવો છો? આમ તો જનરલી યંગસ્ટર તો કહે ના ના દૂધ નહીં ભાવતું, દૂધ પીવાનું રાખજો, દૂધ પીશો તો આ પ્રોબ્લેમ નહીં આવે.
શબ્દો થકી સફળ થયેલા માણસોની આ દુનિયામાં આપે એક આગવી ઓળખ સાથે જન્મ લીધો છે, પણ ખુદની ઓળખ અને વિચારોને લોકો સુધી પહોંચાડવું ઘણું કઠિન છે. કહેવાય છે કે બોલે તેના બોર વેચાય. તો શું બોલવું, શું ના બોલવું, ક્યારે બોલવું, કેટલું બોલવું કે જેનાથી તમારું વ્યક્તિત્વ ખૂબ જ નિખરીને આવે અને લોકો પર તમારો પ્રભાવ વાણી દ્વારા પડી શકે. જીવનમાં સફળતા અને સિદ્ધિ એ જ પ્રાપ્ત કરી શકે છે કે જેની પાસે વાકચાતુર્ય છે, બોલવાની કળા છે અને સ્ટેજ ઉપરથી પોતાની વાત લોકો સુધી પહોંચાડવાની આવડત પણ છે.
આપણા આદર્શ હોય એવા ઘણા નેતાઓ અને અભિનેતાઓ તેમની બોલવાની વિશિષ્ટ કળાથી લોકોના હૃદયમાં સ્થાન પામે છે. ઘણા બધા લોકો પોતાના સમાજના સારા નરસા પ્રસંગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે તેમજ આર્થિક સહાય પણ આપતા હોય છે, પરંતુ તે લોકોને સ્ટેજ પરથી બોલવાનું કહેવામાં આવે ત્યારે તેમનામાં રહેલો ડર, સ્ટેજ ફિયર, શરમ અને સંકોચના કારણે બોલી નથી શકતા.
તો આ બધી જ મર્યાદાઓ દૂર કરી છટાદાર ભાષણ કઈ રીતે આપી શકાય?
શબ્દોની દુનિયાના સર્વશ્રેષ્ઠ વક્તા તેમજ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર જેવી અનમોલ વિદ્યાને દુનિયાના વિવિધ દેશોમાં પોતાની આકર્ષક વાચા દ્વારા ફેલાવનાર એવા ખૂબ જ લોકપ્રિય મહાનુભાવ શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લખાયેલ સર્વશ્રેષ્ઠ વક્તા બનો ગુજરાતી ભાષામાં એક પુસ્તક આપની સમસ્યાનો અંત લાવી શકે છે.
આ પુસ્તકમાં પહેલેથી તૈયાર કરેલા અલગ અલગ 55 વિષયો પર ભાષણો આપવામાં આવેલા છે. સ્પીચ આપતા પહેલા તેની તૈયાર કરવાની પદ્ધતિ, શરૂ કરવાની અને પૂરું કરવાની રીત તેમજ સ્ટેજની શ્રેષ્ઠ ગોઠવણી જેવી બાબતો વિશે વિસ્તારપૂર્વક સમજ પાડવામાં આવી છે.
વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા જેવા કે doctors, advocates, teachers, social workers, businessmen, police officers, સરકારી અધિકારીઓ, ધર્મ ઉપદેશકો, નેતાઓ, આમ તમામ ક્ષેત્રની વ્યક્તિઓ બાપુઝ સ્પીકિંગ લેબના અભ્યાસથી સર્વશ્રેષ્ઠ વક્તા તરીકે સફળ થયા છે. અને બાપુના પુસ્તકનો અભ્યાસ કરીને એવું કહેવાય છે કે you can be brilliant, attractive, presentable, unique speaker. હમણાં જ આ પુસ્તક આપ વસાવો અને આપની ઓળખને એક નવું સ્વરૂપ આપો. તેમજ આપના જીવનના કોઈ પણ પ્રશ્નના ઉકેલ માટે આજે જ સંપર્ક કરો.